અમરેલી જિલ્લાના રાજુલામાં વહીવટીતંત્ર દ્વારા ચૌદ મંદિરને નડતરરૂપ ગણી તોડી પાડવાની ગતિવિધિ હાથ ધરવામાં આવતા હિન્દુ સંગઠનોએ આ મુદ્દે એકત્રિત થઈ શહેરના માર્ગો પર વિશાળ રેલી કાઢી ડિમોલેશનની આવી કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તેવી માંગ કરી હતી. આમ છતાં આવી કોઈ કાર્યવાહી થશે તો શહેર અચોક્કસ મુદ્દત સુધી બંધ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. રાજુલામાં આ મુદ્દે હિન્દુ સંગઠનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં જે તે સમયે તંત્ર દ્વારા સર્વે કરી ચૌદ મંદિરોને નડતરરૂપ હોવાનું નક્કી કર્યું હતું અને હવે તેનું ડિમોલેશન કરવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી. તો સોશિયલ media માં આગામી બે દિવસમાં ધાર્મિક સ્થળો દૂર કરવામાં આવશે તેવી વાત વહેતી થતાં જ હિન્દુ સંગઠનો એકત્રિત થયા હતા. તો રાજુલામાં હિન્દુ સંગઠનના આગેવાનો એકત્રિત થયા હતા. આ આગેવાનો જય શ્રી રામના નારા સાથે રેલી સ્વરૂપે અહીંના પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા અને કચેરીનો ઘેરાવ કર્યો હતો. તો આગેવાનોએ લેખિતમાં આવેદનપત્ર પાઠવી આવા કોઈ મંદિરો તોડવામાં ન આવે તેવી ઉગ્ર માંગ કરી હતી. અહીંના દેવી દેવતાઓ, મંદિરો દાયકાઓથી લોકોની આસ્થા સાથે જોડાયેલા છે અને તંત્રની આ હિલચાલથી હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી હોવાનો પણ આક્રોશ વ્યક્ત કરાયો હતો. ત્યારે શહેરના હિન્દુ સંગઠનોના આગેવાનોએ જો આ મંદિર તોડી પાડવા વિશે તંત્ર આગળ કોઈ કાર્યવાહી કરશે તો રાજુલા શહેર અચોક્કસ મુદત સુધી બંધ પાડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. હિન્દુ સંગઠનના આગેવાનો રોજભેર એકત્રિત થતા સ્થાનિક પોલીસ દ્વારા અહીં સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.